જો તમે તમારી દોડતી ભાગતી જીવનમાં કોઈ શાંત સ્થળની તલાશમાં છો તો તમને કદાચ ખબર જ હશે કે અમદાવાદમાં બહુ જ સારા સારી જગ્યાઓ આવેલી છે, પણ અમદાવાદમાં છે નવજીવન ટ્રસ્ટ, જે ગાંધીજી દ્વારા સ્થાપના કરવામાં આવી હતી અને ત્યાં જ છે એક કર્મા કેફે, જે કર્મા કેફેમાં તમને એટલી શાંતિનો અનુભવ થશે. અને કર્મા કેફે દ્વારા તે લોકો એક નવજીવન ટ્રસ્ટ દ્વારા તે લોકો એક રીડિંગ ક્લબની સ્થાપના કરી છે. અને આ રીડિંગ ક્લબમાં બેઝિકલી શું છે એ તમે અહીંયા આવશો તો જ તમને ખબર પડશે. ત્યાં જે લોકો આવે છે વાંચવા તેમના અનુભવો પણ જાણીશું કે તે લોકોને કેવું લાગે છે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાને રે.
મારું નામ વિવેક દેસાઈ. હું અહીંયા નવજીવન ટ્રસ્ટમાં ચેરમેન તરીકે મારી સેવા આપું છું. હું જ્યારથી આવ્યો પછી ત્યારથી જોયા કરતો હતો અહીંયા અંદરનું વાતાવરણ. કાકા સાહેબ કાલેલકર, સ્વામી આનંદ, રાવજી પટેલ, બાલમુકુંદ દવે જેવા બહુ મોટા મોટા હસ્તીઓ અહીંયા કામ કરી ગયા. ઇન્સ્ટાગ્રામની જે દુનિયા છે એ જોતાં આખું વાંચન આપણું ઘટી જવા માંડ્યું છે, એટલે એને ફરીથી રિવાઈવ કરવા માટે પાંચ જણા પણ કંઈક એવો વિચાર લઈને જાય, એવી સ્ફુરણા લઈને જાય જેનાથી એમને લખવાનું કે કોઈને કંઈક વાત કરવાની પ્રેરણા મળે, બીજા લોકોને લાવવાની પ્રેરણા મળે. એટલા માટે થઈને એક આ રીડિંગ ક્લબ નામ આપ્યું અને શરૂ કર્યું અમે.
હું છું રામ મોરી. નવજીવન ટ્રસ્ટ છે ને એ મૂળ સ્થાપના ગાંધીજીએ કરી છે. 125 વર્ષ જૂની અમારી સંસ્થા છે અને અમારા ચેરમેન વિવેક દેસાઈ સતત એવું કહે છે કે યુવાનો આપણી સાથે જોડાય અને સમય એવો બદલાણો છે કે હવે યુવાનો સુધી તમારે ગાંધીજીને લઈ જવા પડશે એમ. તો એ સામેથી આવે અને એક એવી સ્પેસ ક્રિએટ થાય, સેફ સ્પેસ, કે જ્યાં સાથે મળી તો વાંચે. આપણે બિઝી છે, આપણી પાસે સમય નથી, પ્રાયોરિટી જુદી છે, તો એક એવી 3 કલાક અઠવાડિયાની મળે જ્યાં સાથે મળી એક માહોલમાં વાંચે અને એનાથી એક જુદા પ્રકારની ટેવ ક્રિએટ થાય. એના ભાગરૂપે આ નવજીવન ટ્રસ્ટે નિયમિત રીડિંગ ક્લબની શરૂઆત કરી છે.
દેસાઈ શિલ્પા, એ નવજીવન સાથે હું સંકળાયેલી છું લગભગ 2015થી. ત્યાં મુંબઈમાં શાંતનુ નાયડુએ બુક રીડિંગ ક્લબ ચાલુ કરી હતી. એ જોઈને મને અને રામ મોરીને એવું થયું કે આવું કંઈક આપણે ત્યાં કરીએ તો કેવું, પણ કદાચ એક જણ પણ પ્રેરાય તો એ લેખે લાગે એમ. એવું વિચારીને અમે લોકોએ ઉત્સાહથી અમે શરૂ કર્યું કે કોઈ નહીં આવે તો કંઈ નહીં, આપણે 5-6 જણા હોઈશું તોય ચલે. છેવટે હું એકલી આવીશ અથવા રામ મોરી એકલો હશે તો બી અમે અહીંયા રીડિંગ ક્લબમાં રવિવારે 8થી 11 રીડિંગમાં છીએ એટલે છીએ જ, એવું ધારીને આ પ્રવૃત્તિ ચાલુ કરી અને અમને આનંદ છે કે અમને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ભવિષ્યમાં અત્યારે આવે છે એના કરતાં માઉથ ટુ માઉથ પબ્લિસિટી થતી જાય અને બીજા લોકો બી જોડાતા જશે એવું અમે ચોક્કસ આશા રાખીએ છીએ.